હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આ છે ને તારીખ છે આજ સિત્તાવીસ મે બે હજાર ને પચીસ. તો હે ને અત્યારે આપણે આપણે જે ભાગ્યું રાખવે ને તે વાળી અત્યારે આપણે કપાના સા નાખવાનું ચાલુ છે. ઓલી બાજુ છે ને આપણે ચોવીની જારીએ દાઢવાણ કરી રહ્યા છે અને આમાં હે ને અત્યારે આપણે સા નાખવાનું ચાલુ છે, બરોબર? જોઈ લ્યો, એકદમ સીધી લીટી.
એ પથલિયા,
જોઈ લ્યો, એ હે ને એકદમ સીધી લીટી.
એ પથલિયા ગાલા વાલા.
તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હેને બધું ટ્રેક્ટર હેલું આવે છે અને આપણે હેને અત્યારે આમાં ચોસઠની જાળી હે ને આપણે આમાં કપાના સા નાખવી છે અત્યારે આપણે. જોઈ લ્યો, તમને દેખાય.
જો સાઈડ સો મિલિયન
અને અત્યારે આજ તારીખ છે મિત્રો સિત્તાવીસ મે બે હજાર ને પચીસ.
પચીસ
ને આ બાજુ આવતા ને ન્યા એમ નથી કરવું, આ બાજુ હજુ આવી ગયું ટ્રેક્ટર.
લે. એક જ વખત એક જ વખત બે વાલા. red colour, red colour, સફેદ કલર. અને જો કૂતરા જો પડે છે ને એટલે.